અહીંયાથી રસ્તો બંધ છે એટલે અહીંથી હવે આમ વારે છે, એટલે વળી પાછા સો કિલોમીટર હતા ને સોની જગ્યાએ દોઢસો નું ડાયવર્ઝન થઈ જાય.
हमेशा जय श्री महाकाल।
જય તેન.
स्नान होते तीन पूरी भारतीय सन्यासी वैरागी
હા ભાઈ, પ્રાચીન નાગ વાસુકી મંદિર છે. મુન્ના ભૈયા મિર્જાપુર વાળા ભાઈ, આપણા સીન બધા છે મિર્જાપુર, જવનપુર. જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોની અંદર. અને તમને તો પહેલા એ જણાવી દઉં કે આપણે તો અયોધ્યા અયોધ્યાથી રાતે નીકળ્યા, આપણે આજે સુલતાનપુર રોકાઈ ગયા હતા, કારણ કે સીએનજી ને એમાં બધા એવું છે કે તમને ધક્કો મારી દે છે, જેથી કરીને તમારા સો દોઢસો કિલોમીટર કપાઈ જાય. બાકી ગાડીઓ બધી લાઈનમાં આવે, સીએનજી એ ગાડીઓ અહીં નથી ભોગી શકતી, ખટારા બધા બંધ છે. એટલે આપણે નીકળી ગયા છે અયોધ્યાથી સીધા પ્રયાગરાજ જવા. સવારના વાગી ગયા છે આવું થઈ ગયા છે સવારના.
नौ।
આ જ્યારે સુલતાનપુરમાં ટ્રાફિક છે થોડો ઘણો છે. પ્રભુજીના દર્શન કરી લ્યો. આજે એને ભાઈ મેળ આવે ને તો સ્નાન કરાવી દે. જો આજે પૂગી જાય તો આજે કદાચ ટ્રાફિક હશે કે રોકાવું જોઈએ તો વાત અલગ છે. સુલતાનપુરથી ભાઈ એક રસ્તો બંધ છે, સુલતાનપુરથી ડાયવર્ઝન કાઢ્યું છે એટલે આપણે ખાલી સાઈડ વહી છે અને સીધો રસ્તો વયો ગયો છે પ્રયાગરાજ ગયો છે. તો જોઈએ આમાં ક્યાંયથી આગળથી રસ્તો છે કે અહીંથી બધાને પાછા વારે કે નો આઈડિયા. તો ભાઈ આમ જોનપુર ને આપણે મુન્ના ભૈયાનું જે જોનપુર આવે છે ને ફિલ્મમાં, એ બધી ઓલા શું કહેવાય ફરી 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 એમાંથી જાય છે. હવે ક્યાં કાઢી મારો રામ જાણે, આગળ આગળ જવા દે એમ કરે છે. આજે આપણે જાય છીએ ફાઇનલી જે રસ્તે પહોંચીએ એ રસ્તે આપણે પહોંચવાનું છે. બાકી સુલતાનપુર વાળાની બધા એ રસ્તા બંધ છે, ત્યાંથી કોઈ આવતા હોય તો ભાઈ એ ચેત જાજો. મુન્ના ભૈયા મિર્જાપુર વાળા ભાઈ આપણા સીન બધા છે મિર્જાપુર, જવનપુર પિક્ચર નથી આવતું. આ રસ્તે ભાઈ તમે જો ભંડારા ને પંડાલ ને બધું ચાલુ છે, કારણ કે હજી તો અહીંયાથી પ્રયાગરાજ ભાઈ સો કિલોમીટરની દૂરી છે, સો નહીં એકસો ને પાંચ કિલોમીટરની. પણ જ્યાં જાઓ ત્યાં ગમે એ રસ્તે તમે જાઓ ત્યાં તમને બધું ચાલુ જોવા આવી રીતના મળી જાય ટૂંકમાં. જેને લંબુવા થઈ નીકળે છે જો અહીંયાથી જોનપુર, જોનપુર આ બાજુ આવી ગયું ભાઈ, આ બાજુ. અહીંયાથી રસ્તો બંધ છે એટલે અહીંથી હવે આમ વારે છે, એટલે વળી પાછા સો કિલોમીટર હતા ને સોની જગ્યાએ દોઢસો નું ડાયવર્ઝન થઈ જાય. ગાડી વાળા બધા ભાઈઓનું તો બંધ જ છે, એને બિચારાને ક્યાં આવવાનું ને ક્યાં જવાનું ને. અહીંથી એમને આમ કન્ટિન્યુ આખા એક્સપ્રેસમાં લગભગ ગાડીઓનો જામ હશે ભાઈ, બહુ ઝાઝા કિલોમીટરનો હશે ભાઈ. હવે લગભગ અમારું આ સાત આઠ દસ કિલોમીટરથી આ ગાડું અમારું એકલા એકલા ચાલ્યું છે અને પાછો મેન રોડ પકડી લીધો છે. પણ આ સુલતાનપુર વાળો જે હાઈવે છે ને એ નથી, આ ઓલો બાલંબા કરીને જે હાઈવે છે ને એ છે. હું હમણાં તમને ગૂગલ મેપના માધ્યમથી એકવાર દેખાડી દઉં. ભાઈ ગાડું હાયલું છે ને એ આમ ત્રાહું હાયલું છે, આમ અયોધ્યા આપણે પ્રયાગરાજ બાજુ નથી હાયલું. અહીંયાથી આપણે આ સુલતાનપુરથી સીધો અત્યારે આ હાઈવે પકડ્યો છે, આમાં આગળ આવે છે બદલાપુર, અને જો આગળથી ટર્ન મારવાનો છે એ ટર્ન મારવા દે ને તો પ્રયાગરાજ વાળો હાઈવે આપણે આવી જાય. એટલે આમાં આગળ જવું સીધા અહીંયાથી આપણે જમણી બાજુ હમણાં ટર્ન આવશે, જો અહીંયાથી જવા દે તો. ફેરવી ફેરવીને પાછા હાઈવે ઉપર આવ્યા છીએ. ફોનું સો કિલોમીટર હજી છે ને ટ્રાફિક બધા એવો ને એવો જ છે, હજી બધા રસ્તા બંધ છે. એટલે હવે અમને સલાહ એવી મળી છે કે આડાઅવળા ગામડાના ઝીણા ઝીણા રસ્તાઓમાંથી તમે કરો અને કાં અહીંયાથી આ સીધો આમ જોનપુર ગયો, અહીંથી સાઠ કિલોમીટર જોનપુર કાપી અને ત્યાંથી અંદર નાના નાના ગામડાઓમાંથી કરો. એટલે નો આઈડિયા ભાઈ કેવી રીતે પહોંચીએ મારો ભગવાન જાણે. પણ ચારે બાજુથી બધી જગ્યાએથી સિચ્યુએશન એવી જ છે ભાઈ, ક્યાંયથી કોઈ રસ્તા ખુલ્લા છે નહીં. પ્રયાગરાજની જેટલી પણ બોર્ડરો છે ત્યાં બધા એવી રીતે છે, ચાલી ચાલીને દસ દસ હજાર ને વીસ વીસ હજારના ગાડીઓ પડી છે. આપણે આપણા મિત્રોને કીધું છે કે પહેલાં તું અહીંયા ગાડી લગાડી દે, જોઈ લો, સર્વિસ થઈ ગઈ એટલે કઈ ગાડી એમ થઈ ગઈ કે ના, અને આ ફ્લેગ આપણે ફેરવી નાખ્યો. અત્યારે ફાઇનલી અમે બે મિત્રો એવું નક્કી કર્યું છે કે અહીંયાથી વચારેથી એક રસ્તો જાય છે પ્રતાપગઢ વાળો. તો અહીંથી પહેલાં પહોંચીએ પ્રતાપગઢ અને ત્યાંથી જે આપણે છે પ્રયાગરાજ, તો અહીંયાથી ટૂંકમાં પચાસ ટકા આપણે એમ કહી શકીએ પલ્લો કાપી જાઉં. પ્રતાપગઢ અહીંથી સાઠ કિલોમીટર છે અને પ્રયાગરાજ સો કિલોમીટર છે. આમાંય બધી બોર્ડરો જામ છે, આમાંય બધી બોર્ડરો જામ છે. ફરજિયાત વચારેનો શોર્ટકટ રસ્તો લેવો જોશે. તો હાલો હવે વધારે અહીંયા સમય બરબાદ ના કરતા સીધા નીકળી જાય. યુટર્ન મારી લીધો છે ને સીધો પટ્ટો પાછો અયોધ્યા વયો ગયો ને આપણે આવ્યું છે ચાંદા, એટલે આપણે ચાંદા થઈને સીધા પેલા નીકળીએ પ્રતાપગઢની અંદર. પછી જોઈએ આગળ આગળ હવે શું થાય એમ અમને કાંઈ ખબર છે નહીં ભાઈ, ભગવાન જાણે. ગૂગલમાં ગૂગલ વાળાના સહારે ને સહારે પડ્યા જાય છે. એટલે ચાંદા થઈ અને આપણે પેલા નીકળશું સીધા પ્રતાપગઢ. પ્રતાપગઢ અહીંયાથી આપણે ભાઈ પડશે સાઠ કિલોમીટર જવું. એટલે જો પ્રતાપગઢ પૂગી જાય તો પછી ત્યાંથી ખાલી પ્રયાગરાજ જ રહ્યું. ભાઈ અહીંયાથી અમને પ્રતાપગઢ વાળો જે રોડ છે ને અમને હજી અત્યારે ખાલી જોવા મળ્યો છે, આમાં કોઈ ટ્રાફિક છે નહીં, એકદમ નવો રસ્તો છે. હવે આગળ આગળ ભગવાન કરીએ ઠીક. આમને મળ્યું તો આપણે હમણાં આવી જાય પ્રયાગરાજ. પ્રતાપગઢથી આપણે જોવાનું છે પ્રતાપગઢથી કઈ બાજુ ટર્ન મરવે છે ને મેન તકલીફ ત્યાં છે. એટલે જોઈ લઉં કદાચ પછી પ્રતાપગઢમાં મેળ નહીં આવે તો પ્રતાપગઢ ગાડી રાખી અને ત્યાંથી હાલીને વયા જાઉં પચાસ કિલોમીટર. હું ભાઈ અત્યારે પ્રતાપગઢ છે ને હમણાં આપણે સાઈડમાં સાઈડમાં રહી ગયો ને આપણે સીધો ત્યાંથી પ્રતાપગઢની બાજુમાંથી જે જાનીગઢ વાળો રસ્તો પડે છે ને, રાનીગઢ,
રાની રાની રાનીગંજ
રાનીગંજ, અચ્છા. તો અત્યારે આપણે એ રસ્તો લઈ લીધો છે અને આ રસ્તામાં ક્યાંય જરાય ટ્રાફિક છે નહીં, ક્યાંક જવલ એકાદી બે ગાડી જોવા મળે. જો પાછળ એક ટેમ્પો ટ્રાવેલ્સ આવે છે. ચાલો અત્યારે આપણે સીએનજી નો પંપ આવી ગયો છે, એટલે પેલા તો રસ્તામાંથી આ એક કામ જોરદાર થઈ ગયું, એક જ ખૂટો હતો ને પંપ આવી ગયો નથી ભાઈ કે પંપે પણ વાંધો નથી, ધક્કા મારી દે છે. એટલે અહીંયાથી આપણે ત્રણસો રૂપિયાનો ગેસ આવી ગયો છે. હાલો હવે પછી આગળ ધક્કો લાગી ગયો એટલે વળી પાછા સો કિલોમીટર ટૂંકા. ભાઈ ઘુમરો ફરી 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 ફરીને પાછો પ્રતાપગઢ વાળો જે હાઈવે આવતો હતો ને એની ઉપર આપણે નીકળી ગયા છીએ. એટલે હવે આગળ જોવાનું રહ્યું પાછું કે આ હાઈવે ઉપરથી આગળથી ક્યાંયથી બંધ છે કે નથી કે શું છે, પણ ત્યાં તો લગભગ પ્રયાગરાજ આવી જાય એવું લાગે. ટોલ નાકું એક આવ્યું તો આપણે ક્રોસ કરી ગયા ને ટોટલ અહીંયાથી ત્રિવેણી સંગમ છે ને ભાઈ એ આપણે હવે છત્રીસ કિલોમીટર રહ્યો છે. એટલે પ્રયાગરાજ સમજી લો ને કે દસ કિલોમીટર માન છેટું રહ્યું છે, બાકી તો સિટી સેન્ટર બતાવે. મઉ આવ્યું ભાઈ મઉ, એટલે સમજી લો ને કે આપણા શોર્ટકટ આવ્યા સીધો અહીંયા રસ્તો મઉ નીકળે મઉ. ભાઈ દોઢ વાગી ગયો છે, અમને ભૂખે લાગી છે અને હવે અહીંથી છે કદાચ ત્રીસ કિલોમીટરની અંદર છે. અત્યારે આ રસ્તો હાવ કોરો છે. આગળથી માંથી તમે જેમ જોયો એમ આપણે કેટલાય ઘુમરા મારી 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 મારીને આવ્યા અહીં. એટલે મેન હાઈવે છે ને તો અહીંયા તકલીફ થોડીક એ છે કે ઘણા બધા દિવસોથી આ ગાડીવાળા આપણા ભાઈઓ છે ને અહીંયા ત્યાં પડ્યા છે અને હજી કેટલા દિવસ અહીંયા પડ્યા એનો કોઈ આઈડિયા નથી. એટલે કાંઈ કે ભાઈ ગાડીઓનો ટ્રાફિક એ દેખાડે છે. બાકી અત્યારે આમાં કાંઈ હું વાંધો નથી, તમે મારી નજરની સામે આ રોડ જો, પણ આ આવવા નથી દેતા. આડાઅવળા શોર્ટકટ રસ્તા કરીને આવો ને તો રોડ કોરા જ છે, બાકી મેન રસ્તાથી નહીં આવવા દે તમને. ઓલો ભાઈ આપણો કંઈક લેવા ગયો હોય જે આવે મેં લઈ લે, કારણ કે ભૂખે લાગી છે ફૂલ. આ પડીકાનું પણ જબલું લેતો આવ્યો ભાઈ, બધી આઈટમ નાખતો આવ્યો માટે. હવે સાય લેવા ગયો હે, બીજી દુકાને ઊભી રાખી પણ સાય ક્યાંય જડતી નથી. હવે સાય નહીં જડે ને તો કે હું બીજું ગમે લઈ લેતી, ઓલી સોડા લઈએ. બાલાજીની વસ્તુ ગોતી ભાઈ, હવે બે પેલા ખાઈ લે, નાસ્તો થોડો કરી લે ને પછી હાલતા થાય. હાલો કટક બટક થઈ ગયું ભાઈ, હવે ભાગી અહીંયાથી ફટાફટ. પોણા બે વાગી ગયા, પહોંચીએ પ્રયાગરાજમાં.
સુમસાન થઈ ગયું, કોઈ નમરે, અમે બે સહી.
<laughs> જો ભાઈ અત્યારે રોડ હાવ સુમસાન છે, આમાં કોઈ છે નહીં. અહીંથી વીસ કિલોમીટર છે અને આ મેન હાઈવે જ છે. કોઈક સાધુ મહારાજ છે ને, સાધુ મહારાજે આપણે ઊંચો હાથ કર્યો છે, હાલીને જાય છે. હવે આવે તો જોઈએ સાધુ મહારાજને ક્યાં જવું હોય તો લેતા જાય, કારણ કે અહીંથી હજી વીસ કિલોમીટર છે. તો પ્રભુજીને બેહાડી લઈએ આપણે ભેગા. તો ભાઈ બાબા આપણે આવી ગયા છે.
हम्म हाँ, जय संगम। अरे इधर इधर भी इधर भी थोड़ा,
જય સંગમ, કેસે હો?
अरे इधर ना करो ना इधर। जय संगम।
ઇધર.
हाँ, हर हर महादेव, जय शंभो, हर हर महादेव।
જય શંભુ,
अलख निरंजन।
હર હર મહાદેવ. તો બાપુને અહીંયાથી બેહાડી લઈ ભાઈ આપણે પહોંચી સીધા સંગમ ઘાટે. હે
अवगणनाथ जी बोलो अघोरी।
અઘોરી અઘોરી
हाँ माने तो अघोरी बाबा जी।
અઘોરી બાબા છે ભાઈ ઓ નાગા સાધુ.
हाँ नागा नहीं, अघोरी निर्वस्त्र।
હા અઘોરી બાબા, નિવસ્ત્ર, હા નિવસ્ત્ર અઘોરી બાબા. હર હર મહાદેવ, જય શ્રી મહાકાલ, જય શિવ શંભુ.
जय श्री महाकाल, जय श्री शंभो, हर हर शंभो, जय श्री महादेव,
જય શંભુ બાપુ.
जय शंभो।
आप कहाँ से पैदल आ रहे थे?
कोई गारंटी नहीं, काफी टाइम हो गया।
ऐसा है, जहाँ से जो मिला उसमें आ गए, वरना ऐसे ही पैदल चलते आ गए।
हाँ, उसका हुक्म है महाकाल का, हमारी कोई औकात है नहीं है,
अरे हाँ, अरे वो तो वो बुलाता है तभी पहुंचते हैं।
अपनी औकात है उसका सिर्फ दर्शन करने का, उसके आदेश बोलने का।
हाँ
जय शंभो।
जय शंभू।
मैं संगम नहाने के लिए एक सौ चौवालीस साल के बाद ही हमारा संगम लगा है, अंग्रेजों के जमाने का।
संगम नहाने के लिए। हाँ
उस समय भी हमारी कोई औकात नहीं थी।
हाँ,
आज सत्तावन के आज हमारी एज हो चुकी है, यानी कि सत्तावन साल की।
सत्तावन साल के
बाबा अघोरी आ गए, आपसे मुलाकात होगी। पर मैं चाहता हूँ हमारा हिंदुस्तान हमेशा खड़ा रहे। क्या रहे?
खड़ा रहे, हम धन्य हो गए हैं।
हमारा जय हिंद हमेशा जय जयकार रहे।
जय हिंद, जय जयकार रहे।
सनातन धर्म हमेशा ही जिंदा रहे। क्या रहे?
हाँ, सदियों से है और सदियों तक रहेगा।
हमेशा ही सदियों से रहेगा भी और है भी।
है भी, हाँ हमारा ही था ना
हमेशा राज किसका था? हाँ, सनातन धर्म का राज था, महादेव का।
सनातन धर्म का, महादेव का राज था पहले, चले गए।
उसके बाद बहुत सारे लोग आए, सब चले गए। आज योगी जी ने कहा फिर भी हमारा ही राज है। बोलो हर हर महादेव, जय श्री महाकाल, जय शिव संगम।
हाँ, हर हर महादेव, जय श्री महाकाल, जय शिव संगम।
खुश रहो हमेशा, जय श्री महाकाल। अघोरी कैसे आते हैं?
हाँ,
अघोरी इसलिए आते हैं अघोर मर्यादा के लिए, अघोर संप्रदाय के लिए,
अघोर संप्रदाय के लिए। हाँ
ताकि अघोरी का हमेशा नाम ही सदा ऊंचा रहे।
हाँ, और सबसे ये स्नान भी उसका ही है ना, महत्व का।
नहीं, स्नान होते तीन, इसमें नाजी होते हैं, गिरी, पुरी, भारती, सन्यासी, वैरागी, उदासी, निर्माण, निरंजनी।
तीन। हाँ हाँ
जिसमें से सबसे पहले स्नान नाजी का है, दूसरा स्नान नांगो का है, तीसरा स्नान फिर तो सभी के चलते हैं।
ना जी, हाँ हाँ, फिर चलते हैं।
बट मुझे बहुत खुशी है, हमारा सनातन धर्म की जय हो। बोलो जय हो।
जय हो, जय हो, जय हो बाबा जी।
आप सबके काम आओ, महाकाल आपके काम आए। बोलो हर हर शंभो, जय शिव शिव शंभो।
हर हर शंभु, जय शिव शंभु।
ये हमारी प्रार्थना, ये हमारी वृदा सब तक जानी चाहिए। क्या कहाँ तक जानी चाहिए?
हाँ हाँ
हमारे पूरे हिंदुस्तान तक। और ये कहते हैं कि हमारे सनातन धर्म का जहाँ जहाँ भी धाम लगे वहां तक हर किसी को अपना शीशे झुकाना चाहिए ताकि हमारा सनातन धर्म सदा जिंदा ही रहे।
हाँ हाँ, झुकाना चाहिए, जिंदा।
बोलो हर हर महादेव, जय शिव शंभु, अलख निरंजन, जय शंभु।
હર હર મહાદેવ, જય શિવ શંભુ, અલખ નિરંજન, જય શંભુ. ભાઈ બાપુ જને ભેગા રહી અને પછી રસ્તામાં જ ઉતરી ગયા. અને હમણાં જે ઘટના આખી આખી બનીનું તમારી યાર જરાક વાત કરું. પેલા હે ને આપણે અહીંયા પાર્કિંગ બાજુ સંગમમાં પૂગી ગયા. આપણે અયોધ્યા આવલા ભાઈ પ્રયાગરાજ સિટીની અંદર થઈને આવ્યા છે સીધા. બોલો દ્વારિકાધીશની જય ભાઈ, હર હર મહાદેવ. આવી ગયા અહીં ભાઈ આપણે અંદર. આ તમે જોવો બધો પાર્કિંગ એરિયા અને આપણે ડાયરેક્ટ પ્રયાગરાજ સિટીમાંથી જ અંદર એન્ટર થયા છીએ. આ બાજુની સાઈડ આવી ગયો આપણો કુંભ મેળો. અને વાત હું તમને બાપુની કરતો હતો ભાઈ, હવે અઘોરી મહારાજ આવ્યા, જેમ તમે સાંભળ્યું ને જોયું એમ એ આવ્યા, રસ્તામાં હાલીને જતા હતા ને ઊંચો હાથ આપણે કર્યો એટલે આપણે એને બેહાડી લીધા કે હાલો એને સંગમ નાવા આવવું હોય છે. ત્યાંથી આપણે વીસ બાવીસ કિલોમીટર સંગમ છેટો હતો. બેઠા ગાડીમાં થોડાક આગળ આવેલા, ઘણી બધી એને વસ્તુ આપી અને ઘણું બધું અમને બેયને કીધું, મને ને દેવાને. દેવો આવશે એટલે હું જરાક એના મોઢેથી તમને કહેવરાવી. અને એ એને ભાઈ જે કીધું ને એ બધી વસ્તુ સાચી કીધી, બરોબર, અમારા બે વિશે કે ભાઈ તમારે આવું આવું છે, આ છે, તમે આ કરો છો, બધી વસ્તુ એની સાચી કીધી. ઓકે, પછી ત્યાંથી પાછા હાલતા થયા. ત્યાંથી હાલતા થયા ને એટલે આપણે એને તમે જે વિડીયોમાં જોયું છે પૂછ્યું કે બાપુ તમે ક્યાંથી આવો, કે અમારું કોઈ ઠેકાણું ના હોય. એટલે એમાં એ એને કંઈ કીધું નહીં. આપણે એને પૂછ્યું તો ક્યાંથી આવો, તો કે ભાઈ આપણું કંઈ ઠેકાણું ના હોય. ઓકે હાલો. પછી ભાઈ એને થોડી ઘણી જેમ મેં તમને કીધું વસ્તુ આપી, એ બધી વાતો ચીતું હાલતી હતી. અને મને એમ હતું કારણ કે ત્યાંથી બેઠા તો સંગમ સુધી એને નાવા જવું હતું, એટલે મેં કીધું અહીંયા સુધી તો આવવાના જ છે. એ અહીંયા ઉતરી ગયા. બે કિલોમીટર ગાડી હેલી, મને કે ગાડી સાઈડમાં રાખી દે, સાઈડમાં રાખી દીધી. એ અહીંયા ઉતરી ગયા અને એ કે તારે જોઈએ કે માગી કે તારે શું જોઈએ? મેં કીધું બાપુ ભગવાનના આશીર્વાદ, મારે બીજું કંઈ જોતું નથી. એટલે એ અહીંયા બે વાર આપણે બાપુએ કીધું કે માગ તારે શું જોઈએ છે. ને પછી એ અહીંયા રસ્તામાં અધોચારે ઉતરી ગયા, અત્યારે જગ્યા અહીંયાથી ખાલી બે કિલોમીટરના ડિસ્ટન્સમાં આ બધી વાત કરી, અમને વસ્તુ આપી, મને ઘણી બધી વસ્તુ આપી છે, ઘણું બધું કરવાનું કીધું, બરોબર. અને જે કાંઈ મારા વિશે કીધું હતું એ બધું સાચું કીધું છે. પછી અહીંયા ઉતરી ગયા, અમે હાલતા થઈ ગયા, અમે એક ગોલાઈ વળી ગયા, અમે પાછી અહીંયા નજર મારી તો ક્યાંય અહીંયા કોઈ હતું નહીં. હવે આ શું છે શું નથી એ મારો રામ જાણે, પણ આ આજે આ વસ્તુ અમારી આ થઈ છે, આવી બધી ઘટના બની ગઈ છે. એટલે અમારો તો એનો જે મગજ કામ નથી કરતો. હું એ વિચારમાં હું, દેવો એ વિચારમાં હે કે ભાઈ આ બધી વસ્તુ જે બધી એને વાત કરી બધી વસ્તુ ઓકે છે, ઘણી બધી વસ્તુ એને આપી છે. એટલે આ વસ્તુ ભાઈ બની ગઈ છે આજે, બરોબર. અને જે કાંઈ થોડું ઘણું તમે સાંભળ્યું હોય છે એ વિડીયોની અંદર છે કે એ કહેવા માગતા હતા કે હું આ કહેવા માગું છું. અને પછી એને એ કીધું કે અઘોરીનું ભાઈ આ તારો ને મારો કે રસ્તો અહીંયા સુધીનો જ હતો. આ શબ્દ એને કીધો કે તારો અને મારો બેનો રસ્તો અહીંયા સુધીનો જતો કે હું તને મળવા આવ્યો હતો, હવે જાય કે તું મને અહીંયા ઉતારી દે આ બધું કરીને. એટલે ઉતારી દીધા. અને પછી પાછું અહીંયા અમે ભાઈ જોયું થોડીક આમ ગાડી આગળ જઈને મેં કીધું જોતો અહીંયા ઊભા છે કે શું છે કે તો અહીંયા હતા નહીં. પછી અહીંયાથી ક્યાં ગયા હોય એ અમને ખબર નથી, કારણ કે ત્યાંથી ગાડીઓ બહુ ઓછી હાલતી હતી, એટલે અમારી આગળ એક ગાડીમાં બીજા ક્યાંય બેઠા નથી, દેખાણા નથી. ફાઇનલી અટાણે આપણે પહોંચી ગયા અહીં. અને આ તમે પાર્કિંગ એરિયો જોવો ને દેવ, અત્યારે આપણે ગાડી રાખવાની વ્યવસ્થા કરે. આ ગાડી નીકળે ને તો અહીંયા આપણે પાર્કિંગ કરીએ અને પછી જઈએ આપણે ભાઈ સ્નાન કરતા આવીએ, આપણા ઠાકોરજીને સ્નાન કરાવતા આવીએ. જે આપણે દ્વારકાથી નીકળ્યા હતા એ ફાઇનલી અત્યારે આપણે પહોંચ્યા છીએ અને દ્વારકાવાળાની દયા છે ભાઈ. તમે પાછી ગાડીની હાલત જોવો, જેવી હતી એવી ને એવી થઈ ગઈ છે, કારણ કે આમાં નકરી ધૂળ જ ઉડે છે. અને તો હું કહીશ બાપુ વિશે, અને જે કીધું એ બાપુએ બધું સાચું કીધું છે કે ત્યાં આવી રીતે આવી રીતે કર્યું છે ને આવી રીતે આવી રીતે તારી યારે થયું છે, બરોબર. એટલે અમે બે તયુના હજી ટેન્શનમાં છે ભાઈ. તકલીફ એ છે કે ટૂંકમાં આ જ તકલીફ શું છે એ અમને ખબર નથી, પણ તકલીફ આ ટેન્શન એ છે ટૂંકમાં એમ કે જે કીધું છે એ બધું ઓકે જ છે ને.
બાપુ કીધું એ બધું ઓકે જ છે ભાઈ.
હા, એટલે હું મારો રામ જાણે ભાઈ આમાં શું હોય ને ક્યાં હોય કેમ હોય. હાલો આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ. આ તમે માહોલનો દર્શન કરો, પાર્કિંગ ગાડી કરી દઈએ, બધો સામાન જે આપણે લેવાનો છે એ લઈ લઈને પછી એ વાંથી જવા હાલીને રસ્તો જવાનો છે. પ્રભુજીને કરાવી દઈએ અહીંયાથી સ્નાન. અહીંયાથી પેલા આપણે આમને મહિલા જાઉં અને પછી ત્યાં જઈએ અને આપણે બધા વાઘા કાઢી સ્નાન કરીએ અને પાછા નવેસરથી નવા વાઘા આપણે પહેરાવી દેવું. ગયા ભાઈ ફાઇનલી એટલા દિવસ પછી આપણે બધા દર્શન કરી અને પ્રયાગરાજ કુંભની અંદર ગાડી કરી દીધી છે પાર્કિંગ અને સામાન લઈ લીધો છે બધો ભેગો. તો હાલો હવે ભગવાનનું નામ લઈ અને જઈએ આગળ અને કરીએ સ્નાન અને કરાવીએ આપણે ઠાકરને સ્નાન. ભાઈ પ્રાચીન નાગ વાસુકી મંદિર છે સામે ને આપણે સીધા જાય છે સંગમ ઘાટ બાજુ. ભાઈ જો કેમ છે સીન, આપણે હેલા જાય છે એમનો ધીરે ધીરે અહીંથી ત્રણ થી ચાર કિલોમીટરનો ડિસ્ટન્સ છે હજી, પછી આપણે પહોંચશું ત્રિવેણી સંગમ. તો બોલો દ્વારિકાધીશની જય.
ધીશની
આ તમે વ્યૂ જોવો આમ નામ, હજી આપણે આમ ઘાટે જવાનું છે, લાઈલા જાય છે. અત્યારે ટ્રાફિક નથી, તમે જોવો. ભાઈ આ પીપા પુલ છે, પીપા પુલ. જય દ્વારિકાધીશ ભાઈ. હાલો આવે અત્યારે મિત્ર, કારણ કે કિલોમીટર છે બહુ જાજા, એટલે બે વારા ફરતી વારા બદલાવતા જાય છે. હાલા જાય છે ભાઈ, પુલ આવી ગયો છે જો આમથી. અત્યારે ટ્રાફિક ઓછો છે. આપણે જાય છે ભાઈ અત્યારે ત્રિવેણી સંગમ બાજુ, એટલે ઓલા પુલ ઉપરથી પાછા નીચે ઉતરી ગયા, કારણ કે રસ્તો છે ને આ બાજુ થઈને જાય છે ત્રિવેણી સંગમ સ્નાન કરવા માટેનો. ગંગા માતાજી આવી ગયા છે, હજી આપણે આગળ આગળ હાલશું એટલે ત્રણેય સંગમ ભેગો થઈ જાય. ગંગા, યમુના, સરસ્વતી. નામ ભાઈ પહોંચી ગયા છે આપણે ફાઇનલી કિનારે સંગમ ઘાટમાં. હવે સામે સંગમ ઘાટ દેખાય છે, ત્યાં જઈએ અને ફટાફટ સ્નાન કરાવીએ ઠાકરને. ભગવાનનો બધો શૃંગાર આપણે કાઢી લીધો છે અને હવે જાય છે આપણે સ્નાન કરવા. આજે ત્રિવેણી સંગમ ભાઈ એક આ બાજુથી આવી છે નદી, એક આમથી આવી છે અને એક આ બાજુથી આવી છે. આપણે જઈ તો કરાવીએ સ્નાન.
બોલ દ્વારિકા
કી જય.
ફાઇનલી અમે બે ભાઈઓ થઈ ગયા છે કમ્પ્લીટ પાછા નાહી ધોઈને. અત્યારે જે હતા એને કપડાં પહેર્યા છે, કારણ કે અહીંયા બદલાવ્યા નથી. હવે આગળ જઈને આપણે કંઈક બદલાવશું. ભગવાનને સ્નાન કરી લીધું છે ખાસ કરીને, હવે એના જે શણગાર છે એ બધો શણગારી દઈએ આપણે હોડે કડાએ પાછા જેમ હતા એમ. ભાઈ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે અહીંયાથી. અને આ તમે જો ભગવાનનો એ બધો અત્યારે શણગાર ઓકે કરી લીધો છે. હમણાં આગળથી ફૂલડા અને બધું વધાવી દઈએ ભગવાનને. ભાઈ ઓરિજિનલ અહીંયાથી આપણે ત્રિવેણી સંગમનું ઓરિજિનલ પાણી થોડીક બોટલો ભરી લીધી છે જેટલી મળી એટલી. અહીંયાથી આપણે સ્નાન કરીને નીકળ્યા ને એટલે હાવ આપણે નવા જ ઓલા અવતારમાં નીકળ્યા હોય ને એવી આપણે ફિલિંગ આવે. અને સ્નાન કરીએ ને તો બધું યાદ આવે આમ હાથે બ્રહ્માંડ અંદર જઈએ આપણે ડૂબકી મારીએ ને ત્યાં. પણ હાલો હવે પેલા અહીંથી ફટાફટ આપણે પૂગીએ ભગવાનને લઈને. અને સામાન આપણે જાજો છે, માટી છે, આખે આખો ઠેલો ભરાઈ ગયો છે અને આનું પાણી છે ત્રિવેણી સંગમનું. તો હવે આગળ વધીએ અહીંયાથી. ભાઈ રાતના બાર વાગીને ચાર મિનિટ થઈ ગઈ છે અને આખા કુંભની આપણે પરિક્રમા કરીએ ને અટાણે ગાડીએ પહોંચ્યા છીએ. આખા આખા કુંભની પરિક્રમા હો ભાઈ, એકાદા બે સંગમની કે એકાદા બે ઘાટની નહીં. ભગવાનને સ્નાન કરાવી અને નીકળી ગયા હતા સીધી આખા કુંભની પરિક્રમા કરી છે. અને બહુ ઝાઝા કિલોમીટર થયા, કેટલા થયા એ નો આઈડિયા, પણ અટાણે બાર વાગે પહોંચ્યા છીએ. અમે સ્નાન કરતા હતા સાત વાગે, આઠ નવ દસ અગિયાર બાર પાંચ કલાક થઈ. એમાંથી એક કલાક તમે કાઢી નાખો, આપણે ક્યાંક પાંચ પાંચ મિનિટ બેઠા હોય અને રસ્તામાં પ્રસાદી લીધી. ફાઇનલી ગાડીએ પહોંચી ગયા છે. હવે ભાઈ કિલોમીટર અત્યારે બધા એના પૂરા છે, એટલે હવે આપણે મળીએ આવતીકાલે સવારે. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારિકાધીશ અને જય મા મોગલભાઈ.